નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel Devipujak Awaaz. આજના આ વિડીયોમાં ટેલીગ્રામ બોટનો ઉપયોગ કરી હોટ વૉલેટ બનાવી ફ્રીમાં ક્રિપ્ટો કેવી રીતે ક્લેમ કરવા તે સમજીશું. સૌથી પહેલા મારી કે તમારા મિત્રની હોટ વૉલેટ માટેની રેફરલ લિંક પર ક્લિક કરો. પછી એક પોપઅપ દેખાશે, જેમાં સ્ટાર્ટવાળા ઓપ્શન પર ક્લિક કરો. પછી એક નવું હોમ પેજ ઓપન થશે, જેનાથી ઓલ્ડ યુઝર લોગિન કરી શકે છે, પણ આપણે નવા યુઝર નવું એકાઉન્ટ બનાવવાનું છે, તો ક્રિએટ ન્યૂ અકાઉન્ટવાળા ઓપ્શન પર ક્લિક કરો. હવે પછીના પેજ પર તમારા એકાઉન્ટનું એડ્રેસ અને સિક્રેટ સીડ ફ્રેઝ કોડ જોવા મળશે. આ સિક્રેટ કોડને કોપી કરી સુરક્ષિત રીતે સેવ કરી રાખો, કેમ કે ભવિષ્યમાં જો તમારે કોઈ કારણસર મોબાઈલ બદલવાનો થાય તો આ સિક્રેટ કોડથી જ તમારું એકાઉન્ટ પાછું મેળવી શકો છો. ત્યારબાદ ક્રિએટવાળા ઓપ્શન પર ક્લિક કરો. ત્યાર પછી તમારા એકાઉન્ટ બનવાની પ્રોસેસ દેખાશે, જેને એકસો ટકા સુધી પહોંચવા દેવી. પછી તમારું એકાઉન્ટ બની જશે અને તેનું હોમ પેજ દેખાશે. હવે તમારા એકાઉન્ટને એક્ટિવેટ કરવા માટે ક્લેમવાળા બટન પર ક્લિક કરો. ત્યારબાદ તમને હોટ વૉલેટ રિલેટેડ માહિતી દેખાશે, જેની નીચે બે વાર કન્ટિન્યુવાળું બટન દેખાશે, તેના પર ક્લિક કરતા જાઓ અને પછી સ્ટાર્ટ માઇનિંગવાળું બટન દેખાશે, તેના પર ક્લિક કરો. ત્યારબાદ બીજું એક પોપઅપ દેખાશે, જેમાં ક્લેમ હોટવાળા ઓપ્શન પર ક્લિક કરો. હવે તમારા પહેલા હોટ કોઇન માટે ક્લેમ કરવાની પ્રોસેસ દેખાશે, જેને એકસો ટકા સુધી પહોંચવા દેવી. ક્લેમ પ્રોસેસ પૂરી થયા પછી પાછું હોમ પેજ દેખાશે અને આ રીતે તમે તમારું હોટ વૉલેટ બનાવીને રોજ હોટ કોઇન ક્લેમ કરી ફ્રીમાં ક્રિપ્ટો મેળવી શકો છો. હવે જો તમે તમારા બીજા ફ્રેન્ડને ઇન્વાઇટ કરવા ઈચ્છતા હોય તો ફ્રેન્ડવાળા સેક્શનમાં જઈને તમારી ઇન્વાઇટ લિંક કોપી કરી તમારા મિત્રો સાથે શેર કરી શકો છો. હવે આ હોટ વોલેટનો ઉપયોગ કઈ રીતે કરવો અને તમારું લેવલ અપ કઈ રીતે કરવું તેનો વિડિયો મેં પહેલેથી જ બનાવેલ છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ છે. આવી બીજી ઓફર વિશે માહિતી મેળવતા રહેવા માટે ડિસ્ક્રિપ્શનમાં આપેલ વોટ્સએપ ગ્રુપ અને ચેનલની લિંક પર ક્લિક કરી જોઈન થઈ શકો છો. જો તમને આ વિડિયો ગમ્યો હોય અને મદદરૂપ થયો હોય તો વિડિયોને લાઇક કરી બીજા મિત્રો સાથે શેર કરો અને સબસ્ક્રાઇબવાળા બટન પર ક્લિક કરવા વિનંતી.